Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગીર ગઢડા તાલુકાના શહેરમાં દલિત સમાજના લોકોએ એકઠા થઈને આવેદનપત્ર પાઠવ્યું. ગીર ગઢડા ખાતે દલિત સમાજના લોકો ડોક્ટર આંબેડકર ચોકમાં એકઠા થઈ ડોક્ટર આંબેડકર પ્રતિમાને ફુલહાર કરી રેલી સ્વરૂપે તાલુકા સેવન સદન પહોંચેલા. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકરની કરવામાં આવેલ ટિપ્પણીને લઈને અમિત શાહ હાય હાયના નારા લાગ્યા. અમિત શાહ માફી માગે તેમજ રાજીનામું આપે તેવી માંગ સાથે ગીરગઢડા મામલતદારને આવેદન આપ્યું. રિપોર્ટર ધર્મેશ ચાવડા, ગીરગઢડા.
વસરામભાઈ સાંખટ. હમ? મા- મારું નામ માધુભાઈ વસરામભાઈ સાંખટ, રહેવાસી કાંધી. અને સત્તર બારના રોજ ચાલુ સંસદની અંદર રાજ્યના તડીપાર ગૃહમંત્રી શ્રી અમિત શાહજીએ જે અમારા નહીં પણ પૂરા દેશના ભગવાન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે ટિપ્પણી કરી છે તે ખેદજનક છે, વખોડવા લાયક છે. આવા ગૃહમંત્રી ન ચાલે. આવા ગૃહમંત્રીને કાળા પાણીની સજા હોવી જોઈએ. આવા ગૃહમંત્રી ઉપર આસુકા લગાડવો જોઈએ ને આવા ગૃહમંત્રી ઉપર દેશદ્રોહનો ગુનો લગાડવો જોઈએ અને એને જેલમાં નાખવો જોઈએ. એટલું કહી ભીમ, જય ભીમ, જય ભારત.
આપણો પરિચય?
અ, જય ભીમ. મારું નામ જીતુભાઈ સરવૈયા છે. અ, આજ રોજ અમે અ, મ- અ, મહામહિમ રાષ્ટ્રપતિજીને અ, ગીરગઢડા મામલતદાર સાહેબ દ્વારા એક આવેદનપત્ર પાઠવીએ છીએ કે હાલ આપણા સંસદમાં સત્ર ચાલી રહ્યું હોય, જેમાં દેશના વિકાસ અને એના માટેની ચર્ચા ચાલી રહી હોય, એમાં તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ આપણા ગૃહમંત્રી શ્રી અમિત શાહજીએ એક વિવાદિત ટિપ્પણી કરી છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને. એમણે સંસ- ચાલુ સંસદની અંદર એવું કીધું છે કે આંબેડકર નામ લેના એક ફેશન હો ગયા હૈ, અગર ઇતના નામ ભગવાન કા લેતે તો સાત જન્મ સ્વર્ગ મિલતા, એસી ઉન્હોને અ, એવી એક ટિપ્પણી અ, અમિત શાહજીએ કરી છે કે જેના કારણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના ચાહનારા લોકો છે એમની લાગણી દુભાણી છે. અને એના માટે થઈ આજરોજ અમે ગીરગઢડા મામલતદાર સાહેબને આવેદન પાત્ર અ, પત્ર પાઠવી અમારી એવી માંગણી છે કે અમિત શાહજી આખા દેશની માફી માંગે અને રાજીનામું આપે, એવી અમારી સૌની માંગણી છે. જય ભીમ.
હા, હું ધોળકાથી આવું છું. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાંથી, ધોળકામાં જ રહું છું. મારું નામ વજુભાઈ પી પરમાર છે. હું છેલ્લા માનવ અધિકાર ઉપર જે કામ કરું છું ત્રીસ ચોત્રીસ પાંત્રીસ વર્ષથી. આ જે અમિત શાહજીએ જે નિવેદન આપ્યું, જે અમારી માંગણી છે, દલિતોને જે લાગણી દુભાણી છે કે પોતે રાજીનામું આપે અને ગૃહમંત્રી તરીકે લાયક જ નથી એવું કહેવા માંગુ છું. અને ખરેખર જે બે હજાર બેના કોમી તોફાનો કરાયા એમાં પણ એ ભેગા હતા. બે હજાર બાણુંમાં જે કોમી તોફાનો સુરતમાં કરાયા એમાં પણ એ ભેગા હતા. એ પછી રાજકારણમાં આવ્યા છે. આ દલિતોના કટ્ટર વિરોધી છે અને જે એમને એમને અમારી સમાજની માંગણી લાગણી દુભાણી છે. અમારી એવી માંગણી છે આખા દેશને કે આ આઈને પણ રાજીનામું આપે. અમારી લડત અહીં નહીં પૂરી થાય, ગામડે ગામડે લડશું. આખા ગુજરાતમાં, આખા ભારત દેશમાં અમે આ ચળવળ ચલાવશું.
સંસદ ભવનની અંદર આપણા જે હાલના ગૃહમંત્રી શ્રી અમિત શાહે એક બાબા સાહેબ વિરુદ્ધ જે ટિપ્પણી કરી હતી કે બાબા સાહેબ જે નામ લેવું એ ફેશન થઈ ગયું છે, અત્યાર સુધી જો ભગવાનનું નામ લીધું હોત તો બધાને સ્વર્ગ મળી ગયું હોત, આવી એક ટિપ્પણી કરી છે જેમણે અને બાબા સાહેબનું અપમાન કર્યું છે. તો આપ શ્રી આપ સાહેબ શ્રી દ્વારા અમે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીને આ આવેદનપત્ર પાઠવીએ છીએ અને અમારી એવી માંગ છે કે ગૃહમંત્રીશ્રીએ જે ટિપ્પણી કરી છે તો એ માફી માંગે અને રાજીનામું આપે, એવી અમારી માંગ સાથે આપને આવેદનપત્ર અમે પાઠવીએ છીએ.